હા, મારી ડોન, હા.
હા, મને સુધી ખોડ જેટલું ઊંચું છે મગફળી મેં.
પણ મમ્મા, ખોળ તો ખોળ, પણ મગફળી કેવી લીલી લીલી નીકળે છે.
આ આપણો લેબડો કયો કાપી ગયો છે તે આપણા મોય પાછા.
આ કાપી દો, પેલા રબડા કાપી દો, આપણે શું કરવાનું હવે?
પેલા બધા કાપી નાખ્યા છે અડધા અડધા તું.
આ કાલ હું બપોરો ના આવ્યો તો એક તો સળીએ નેચે જ ઉતારે તો પથરે પથરે, ના કે બધું ખોપી નહીં જતો.
હમ હા, મગફળી આ જોઈ કે એકલી કાકડી ઉજી.
કાકડી કાકડી પણ એને કમાઈ જાય હસી તો.
તો આપણે હેડો ચાલુ કરો, ફુવારા લીલી થાય.
મમ્મા, ઓલા જુઓ, દાડી દાડી મોણા ચાલુ રાખીએ તો એને કમાઈ જાય બધું, બધું કમાઈ જાય.
આ ચાલુ નહીં રહેતું. હા, કમાઈ જઈને હોય ને મગફળી ઉકાઈ જ ને. આપણે તો ફુવારા જ ચાલુ કરતા નહીં.
મહિને મહિને તમે ચાલુ કરવા દો મમ્મા, પછી શું થાય આપણે?
એટલે ઘેર ને ઘેર તું નીકળતો જ નહીં ઘેરથી.
પણ મારે ભણવાનું છે કે મારે કોમ કરવાનું નહીં.
મફત રોટલા આવે છે.
હવે કાકા કોમ કરું છું.
એટલે મોયના શેની દવાઈ નાખી છે?
મમ્મા, આ તો વિકાસ ના આવડા આવડા બાટલા ઠોકા રહી તાર તો આવી મગફળી નીકળી.
હા, વિકાસની દવાઈ ના નાખે તો કેન્સર થાય, કેન્સર.
કોઈ ટેન્શન ના થાય, આમ એમને લીલી દવા નીકળી દીધી.
મફત નહીં આવતું. વિકાસ અમે થાય જાય.
આ જુઓ મારે કેવી દવા છે, દારૂ જેવી મેકાઈ.
સેવું છે, સેવું ખાઈ જાવ હેરી. સેવું છે તું?
ખવાય ના મમ્મા, આ દવા છે, જુઓ પેલા તમે વગી.
અરે સેવું છે તારી બા?
શું નહીં મમ્મા, જુઓ ઊંઘો પેલા દારૂ જેવું મેકાયું.
સડી જાય એવું છે. મિલ મિલ મિલ. હા, તો આ સેવું સેવું કરીને કોકને આવી રહ્યો ચોક પટી જતો.
આ ચિત્ર વાળા પછી અમે આપણો નંબર દે.
હેડો ગોગે પન પગે લાગ ચાલો.
હાલો, ચંપલ તો કાઢો મમ્મા. મમ્મા પત્રો
હેડ આપ આપણી મગફળી માંડો
આપણા મગફળી પીળું પીળું દેખાય છે.
જોતા હોય ખરા ને
શું જોતા હવે?
મગફળી.
મહિને મહિને તમે ફોન હાલો કરવા બધું કઈ ગયું છે.
હું કઈ ગયું છે ને આપણે પણ
આ મમ્મા જો, બધું પીળું પીળું થવા માંડ્યું.
ફોડ ગતું નહીં ને એટલે આપણે તો હે.
નહીં એકલી દારૂ કરીને તમે એકલા ચાલો હવે ખડે.
એટલે મગફળી આ પીળી પીળી કેમ લજી છે?
તમે તો મહિને મહિને પાવા આવો મમ્મા, પછી એવું જ થઈ જાય કે
એટલે હુકાતી નહીં. આજુ કે આ મગફળી આ પીળી કેમ છે? કે આવી ધોળી મગફળી આલી છે.
ધોળી ના આવે. આ કેમ ધોળી નહીં?
આ તો એવા દોણા આવે છે એમાં.
શી ખબર હવે.
હમ
ફોટો પાડી મિલવો છે.
કેમ મેલો ફોને નહીં શું ફોટો પાડે?
આ બિયારણ લાવ્યો એનું. આ રે મમ્મા ફોન
નહીં પાડો, રેવા દઈ દો.
નહીં પાડો.
નકોમી દવાઓ હાલે, બીજું કોઈ ના હાલે. પૈસા લૂંટવાના ધંધા કરે.
આપણા ખોટા ખોટા વેચાઈ જાય પૈસા નહીં પૈસા.
હમ તો લીલું થઈ જાય બધું. હેડ જાય, આપણે તો ફુવારા ચાલુ કરે પર હાલે.
હાલો, કોઈ દવા નહીં નાખવી મમ્મા?
હા, ના દવા નહીં કે આપણે ચોખ્ખડ બીજું છે.
ફુવારા ચાલુ કરે આડે.
તો હડો તાર ફુવારા હલો.
હડો. હા, તું જઈને મોટર ચાલુ કરે.
હા.
હવે રાગી રાગી કાગ અમાર કરીને કરજે અને હું હારે કાગ ચાલુ કરું, હું મકોડા બકોડા પહેરી રહ્યા હોય તો હું ફુવારા ચેક કરું.
હા. સારું મમા, એ દાડે હમે તો એક ઉંદરડી ફૂટી ગયું તો કેવું મેકાતું તું.
હો, તો તું જા મોટર ચાલુ કરી હો.
સારું, બધા પોણા ચેક કરજો મારે.
કોઈને ચાલુ છે કે નિબંધ મને બૂમ મારજે.
સારું.
હા, હેડ હું કાગ ચાલુ કરું. એ પકડ લેતા આવજે. એને ઓડી પડ્યો કાગ ચાલુ કરવા. એ કાગે તોડી નાખ્યા છે બધા. શું શેને કરી મેળવા કાગે કે અમારા સાત દિન હડી ગયા બધા. એટલા હાથા હોય એટલા તો હમા કરું ને ભણવામાં તરફ ચાલુ કરશે. હમણાં પેપું ફોડી નાખશે. આ મળાય છે કે નહીં? આ બનશો. આ તમારા ચાલુ કરે પણ કાક બંધ કરતા નહીં. હવે કેટલા વખત હમા કરવા? પકડ લઈ ચાર આવશે હમણાં ચાલુ કરશે રીતો પેપું ફોડી નાખશે. હોય છે થોય છે હાથી કરી મગફળી બગાડીને મેલી બધી. હવે આખા કાગ હોય ને આમ કરી મરડી નો તરત બંધ થઈ જાય. મગફળી પથ્થર ફાડીને મેલી દીધી છે આખી મગફળી. તબલો વસ વસ લઈને ઊભો કર્યો છે. રાતના હેડવું હોય તો ખાડા કેટલા છે મોટા. આ કોણ ચોરી ગયું છે? મુઠ્ઠીયું તો છે જ નહીં. અમારે મકોડા પી જાય છે. હું એનું કાઢો ભરું. આ રહ્યો કે આપણે લીલો કલર છે જ. આ મારા હોય છે ના હોય કરે છે ખેલ. ખાડા કેટલા પાડે?
મારે પૈસાની જરૂર પડી છે, હવે મારે શું કરવાનું? એક હાથે મૂર્ખો હાથમાં આવી ગયો તારો. ભાઈબંધ, એ ભાઈબંધ, શું કરે છે?
તમ તો ભાઈબંધ શાંતિ જ.
શાંતિ?
આ પાણી મળ્યું શું છે?
આમાં કાંઈ
ધંધા.
અને તું મારા ભાઈબંધ હાસો હે?
હા.
તો મારા માટે બધું જીવ બેન બધું હાલજી.
બધું તમારા માટે તો આશીર્વાદ જાજી.
તો મારા પૈસાની જરૂર પડી છે.
પૈસા આપણી ફાનની બીજું જે કહેવું હોય તમે તો કહો.
એવું? અને બીજું ગમે જીવ પણ આપી દીધી.
આવ જીવ.
ભાઈબંધ શું આખો દાડો કોમ કોમ કરો હોય બેહો ને તાર મોમો રડા.
મા મમ્મા કશે ભેગું ભેગું કરજે ને તો તો બેહવાની છે.
સાચી વાત છે, તાર મોમો તો એવા સીધો.
આજે ફોરામાં કરે છે, મારે મોટર ચાલુ કરવાની છે અને પછી કરાડો પગ બેઠા અહીંયા.
પણ ઓહાતી કરો હજી રાતના આશીર્વાદ છોડી મેલો ફુવારા.
આ સિવાય તો અમે આજ દાડા લાઈટ થઈ ગઈ છે કે અમે
અને શું કરવાનું બીજી શાંતિ?
શાંતિ જ છે.
અને તો મારા ભાઈબંધ છે તો કોમ બીજું કાઢો કોઈ ગમે ગમે કોઈ હવે પૈસા બાબતે
શું કામ કરવાનું છે? પૈસા બાબતે નીકળો હો ભાઈ, પૈસા ની તો આપણે હાલ તંગી છે.
ચમ અને ગમે જો ઝઘડો બગડો થાય આવો.
ઝઘડો થાય તો પેલા આવીને બાર.
એવું
હા
કોમ પડે તો કર દઉં હો.
હા, એ તો કરશે પણ પૈસાનું નહીં કરો હો, બીજું બધું કરશે.
સારો. અને શું કરો બીજું કહો?
બીજું કોઈ હાલ તો આવું છે તો
અને પેલો તમારો નાનો પોણો થઈ ગયો.
એ તો હવે શીખર ચો રમતો હશે કોઈ મને ખબર નહીં.
સારો નો તાર
હો
હું ફોન કરીને આવું હો.
ચાલ, કેમ ફોન કરો?
આ તો મારે કોમ એટલે.
ફટાફટ આવજો બા.
એ હો,
એવું ચેવું કરે ભાઈ બંને નહીં કહેતા.
એ આવું તો.
સારું,
હલો, રઘુડોન બોલ્યો? એક મુર્ગા હાથમાં કપડ્યો હે, ફટાફટ આવ્યો હો. એ હારું, જલ્દી આવજી અને બોડી કાર્ડને લઈને આવજી. એ હો, કોમ તો થઈ ગયું મારું. આ મુર્ગો કેટલા દાડેથી ફસાનો હતો, હવે ફસાનો. વાત ચીત કરીને આવ્યો તો ઘરેથી ફોન આવ્યો હતો કે શું કરે છે?
શું વાતચીત થતી હતી?
પછી કીધું આ રીતે કે ભાઈ બનાવે એ ભાઈ બન બોલીને તો ફરી નહીં
એટલે ના પારો બોલી પારે બીજા વા વાળા આને
ઉભા ના કે તાર જેવા દોસ્તાર ઘણા હી જે કેટલાય ફરી ગયા.
એ લુખ્ખા હોય.
મારે એ તાર જેવા જ હતા, સારું સારું મેઠું મેઠું બોલતા ને પછી ઠરી જતા રહેતા રોલ કરીને.
મારા પર વિશ્વાસ ના હોય તો તારો તારો
ના ના, તારું ઉપર તો પાક્કો વિશ્વાસ છે.
તો પછી
અને તું કજી બોલી નહીં ફરી.
ના પારો.
સારું તર એ સારું.
સારું, એટલે હેડવું છે
હા તાર હેડા તારી તમે પાણી ચાલુ કરો ને કે તમારા મોમો મારશી
કોઈ ના મારે આખી જિંદગી કોમ કરશે કે
એ તમારે તો અમે એમાં એમાં તમે રખડી જાઓ.
હવે આવું નહીં કરી કેમ?
ના ના, મારે મોડું થાય, હજી તો આવું છે બધા.
સારોડો.
એ સારું.
એટલે આ પાણી કેમ ચાલુ થતું નહીં? લાઈટ ડીમ આવે છે કે મોબાઈલ લોહી પી જાય છે. બે વાડે છે લાઈટ આવે એટલે ચાલુ કરશે. હળવું.
અલ્યા ભાઈબંધ બેઠા હે હજી પેલા રઘુડો ને કેટલા રહ્યા? મને તો ફોન કરવા દીધી. હલો, રઘુડો કેટલા રહ્યા? આ પેલી અમારે ખાડિયા વાંચવાળી આવજો હો, ખાડિયાવાળી વાંચ રહીને આવજો નેસાડા. એ સારું, હરજી આવજો.
વાત તારે કરવાની, મને બોલો, ડોન ના બોલો.
રઘુડો ના આવે કે કેટલા રહ્યા તા રઘુભાઈ ચાલ ના આવો રઘુભાઈ.
તમારે તમારે કો- તમારે કોમ બોલો, અમે ખાલી કીધું કિડનેપ જ કરો.
હેડો તાર કોમ બતાવો.
હડો.
અને હવે બોલો, હાલ શક ના પડે પેલા. ભાઈ બંધ છે મારો. ભાઈ શાંતિ.
હા ભાઈ ભાઈ શાંતિ, કેમ તમે વળી આયા? અલા અલા તારી મારે હગુ બગુ લઈને આવ્યો છે લે મારા ભાઈબંધ.
આ કોમ પડ્યું તેમાં.
તરત તો ભાઈબંધ દોસ્તી બનાવી તરત હગુ આવી ગયું. જોવું પડશે.
હવે શાંતિ.
શાંતિ જ.
આ હા
ફોન કિડનેપ કરવાનો હે? હા,
દગો કર્યો.
શું ભાઈબંધ કેટલી વાતો કરો?
તારું કિડનેપ કરવાનું હે.
હલકે મત માર, ચાલ. હાથ વિરામજી, વિરામ, વિરામ, બધું નીકળ.
તને મેં કિડનેપ કરાયો.
ભાઈબંધ પણ મેં તો કીધું હગુ લઈને આવ્યા હો તમે.
એ હગાની લાલચ અમારા પાસે ના હોય, અમારું કામ જ છે આર્યું.
ચાલ, પગલા ને બરાબર.
શક ના પડે.
લડો.
તમે તમે મારા પાક્કા ભાઈબંધ.
પકડ.
રઘુભાઈ વાંધો જલ્દી કામ પતાવો, નકર મમો હશે.
આમાં કામ પડી જશે.
જલ્દી ગોમ પતાવો.
તું તો બંધ થઈ જજો ને છાપાઈ પાવ.
પણ અમારી પોતાની આઈડી.
તમારી આ વડીમાં જ મર્ડર થઈ જશે તમારું. તો તું બહાર ધ્યાન રાખ.
અને એની કિડની આમાં ભરવાની છે.
આમાં ચાલશે ને? ધ્યાન રાખ.
તમે નેકળો કે વધારા કર્યા વાળા.
તું સોને
આવી જાઓ.
બોલ, આનું કઈ જલ્દી કરો. આ મારા પૈસા ડોન.
તમને મળી જશે તમારો ભાગ.
સારું.
ચોપ થઈ ગયા.
ડોન તમે મારવા જ મારા પણ મને ઢીલી ઢીલી બહાર લે વચ્ચે વાળ્યો.
હા, ખાઈ લો, ચલો.
અલ્યા તારી મામુ મોટા કરે મેળ પડે એમ નહીં, પણ આપણે અત્યારે ચાલુ કરવું પડશે કે કોણ સકડી ખવડાવું.
એ પકડો, પકડો, પકડો.
એ મારા ભાઈ બંધ.
જગા, તું આરો જગા.
દાદા, પેલા ઈન મમા લઈને આવે. હડો, આપણે ઉઠો.
ઓલા લઈ ગયો છે. ઓલા મધ્ય છેતરી ગયો હે.
પાડો લ્યા, પાડો, પાડો લ્યા.
હવે આર્યું આર્યું.
પકડાઈ ગયા.
ના ને
હા,
આ એ તો થોડુંક મારે તા.
તું શું કરે? પકડાઈ જવાનું નતું.
થોડી જાજો.
અલા, પકડાઈ ગયું લે આર્યું. મારો, મારો,
એ મુના તા મુના તા. અરે બાપા રે.
મારો લે, મારો લે.
મને મને ચોરી કરાઈ પેલા ધક્કો કર્યો.
તમે થોડી કરો.
એ મીના તા. બાપા રે બાપા રે.
મારી મારી નાખો, મારી નાખો. તારા જીવતો ના રહેવાનું હોય.
કરતા રે આવો રે લા. ના આવી તો હોય. સબક મળી ગયો ઈયન.
એ રઘુભાઈ, ઉભા રહો. મારા ભાગતા હાલતા તો, મારા ભાગતા હાલતા તો અમે તમારે કિડનેપિંગ નતું કરાયું.
તારો શેનો ભાગ? અમા- અમારા હાથમાં કોઈ નહીં આવ્યું.
એ એ તારા કોઈ લેવા જવાનું હો. તું છોડી મેલ.
દાદા, આપણે હવે લૂંટી લેવું હે.
રઘુભાઈ વાંકો મારું.
આ લૂંટી નાખીએ છે ના છે.
બરોબર પકડો તો.
એ રઘુભાઈ, આવો દગો ના હોય, એ આવું ના હોય.
થાપાવો ને થાપાવો.
અરે બાપરે.
ચલ ચલ ચલ, નીકળ.
આ મારો બનાસકોઠો આ.